નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે. ગરમીમાં લોકો માટે ઠંડી છાશનું વિતરણ. અમદાવાદમાં કાળઝાળ ગરમી વચ્ચે લોકો માટે ઠંડી છાશનું કરાયું વિતરણ. હાલ સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે આગ વરસાવતી ગરમીમાં પણ પેટ માટે લોકો રળિયું રડતા હોય છે અને ગરમીમાં પણ પોતાનું ગુજરાન ચલાવવું પડતું હોય, ત્યારે સમસ્ત કાર્યકર લોકો માટે પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે સંભવનાથ ગ્રુપ તરફથી રાહગીરીઓને ગરમીમાં ઠંડી છાશના વિતરણ કાર્યક્રમનું આયોજન ચુલ્લા ચાટ ઢોસા ડ્રીમ અખબારનગર પાસે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં રાહદારીઓ ઠંડી છાશનો લાભ લેતા નજરે જોવા મળ્યા. આ પ્રસંગે ગ્રુપના સુધીરભાઈ દોશી, પ્રકાશભાઈ શાહ, રમેશભાઈ શાહ, અનુભાઈ પટેલ, અશ્વિનભાઈ શાહ, હિરલભાઈ, દેવાંગભાઈ શાહ, ભોલાભાઈ ચુલ્લાવાળા સહિત અન્ય લોકોએ ઉપસ્થિત રહી પાંચસો વીસ લીટર છાશનું વિતરણ કર્યું હતું. તો રાહદારીઓ પણ આ અસહ્ય ગરમીમાં છાશ પી તેમના આ કાર્યને બિરદાવતા જોવા મળ્યા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.